વડગામના કોદરામ ગામની દુધ મંડળીના સંચાલકોને કોર્ટે આપી લપડાક. વડગામ તાલુકાના કોદરામ દૂધ મંડળીના ચેરમેન અને વાઇસ ચેરમેન દ્વારા પોતાના નામે ચોરાની જગ્યા પર પ્લોટની કરી હતી માંગ. કોદરામના સ્થાનિક રહીશોએ આ પ્લોટની માંગને કોર્ટ રાહે પડકારી. નામદાર ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ કોર્ટમાં કેસ દાખલ કરતા જજે સાર્વજનિક જગ્યાની માંગ પર આપ્યો મનાઈ હુકમ. સત્તાના મદમાં કેલા ચેરમેન અને વાઇસ ચેરમેને પૈસાના જોરે સેશન્સ કોર્ટમાં મનાઈ હુકમને ઉઠાવવા પડકારતી અરજી કરી હતી. નામદાર સેશન્સ કોર્ટના જજે પણ નીચલી કોર્ટના હુકમને જ માન્ય રાખવાનો આદેશ કર્યો. પૈસાના જોરે કોર્ટમાં ધાર્યું કરાવીને ગમે તેવો ઓર્ડર કરાવવાની શેખી મારનારા લોકોને ન્યાયાલયની લપડાક પડી. સ્થાનિક લોકોએ ન્યાયાલયના નિર્ણયને આવકારી આનંદ વ્યક્ત કર્યો. કોદરામ જેવા નાનકડા ગામમાં હાલ આ મુદ્દો ટોક ઓફ the town બન્યો. કોંગ્રેસ અગ્રણી અને ખેરાલુ વિધાનસભા પ્રભારી જશુભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ આપી વિગતો. કોદરામ દૂધ ઉત્પાદક મંડળી અંગે કોર્ટ દ્વારા તાત્કાલિક હંગામી મનાઈ હુકમ આપવામાં આવ્યો. ત્યારબાદ મંડળી દ્વારા મનાઈ હુકમ ઉઠાવવા સેશન્સ કોર્ટમાં ગયા, પણ સેશન્સ કોર્ટે પણ મનાઈ હુકમ માન્ય રાખી સિવિલ કોર્ટને ઝડપી કેસનો ફેંસલો કરવા સૂચના આપી.
ઉત્પાદક સહકારી મંડળી દ્વારા ગામના ચોરાની જગ્યાની અંદર જે ગેરકાયદેસર બાંધકામ કરી દબાણ કરવામાં આવેલું હતું, એના વિરુદ્ધમાં અમે સૌ ગામ લોકો ભેગા મળી તારીખ 13/8/2019ના દિવસે નામદાર સિવિલ કોર્ટ વડગામની અંદર અમે કેસ મૂક્યો હતો અને જે કેસનો તારીખ 26/9/2024ના દિવસે સુખદ ચુકાદો આવ્યો છે, જેનાથી સર્વે ગામજનો ખૂબ ખુશીની લાગણી અનુભવે છે. આમાં એવું હતું, વિવાદમાં એવું હતું કે દૂધ મંડળી દ્વારા ચોરાની જગ્યાની અંદર ચેરમેન અને વાઇસ ચેરમેન દ્વારા પોતાના પ્લોટોની માગણી કરવામાં આવી હતી.
વિવાદ શું હતો એમ?
પંચાયત પણ એ વખતે એમની પાસે હોવાથી ગેરકાયદેસર રીતે પ્લોટો ફાળવવામાં આવ્યા હતા. આ વિષયને અમે તાલુકા વિકાસ અધિકારી, મામલતદારશ્રી તથા જિલ્લા વિકાસ અધિકારી સુધી અમે પહોંચ કરી હતી, પણ એ લોકોએ કંઈ આમાં અમને સંતોષકારક જવાબ ના મળતો અમે કોર્ટનું શરણું લીધું હતું અને કોર્ટનું શરણું લેતો કોર્ટે અમને તાત્કાલિક હંગામી મનાઈ હુકમ પણ ફરમાવ્યો હતો, જેને દૂધ મંડળીએ સેશન કોર્ટમાં પડકાર્યો હતો અને સેશન કોર્ટે પણ એ મનાઈ હુકમને માન્ય રાખ્યો હતો. ત્યારબાદ સિવિલ કોર્ટને એવું જણાવ્યું હતું કે આ કેસનો ઝડપીમાં ઝડપી નિકાલ થાય એવા પ્રયત્નો કરવા, જેનો તારીખ 26/9/2024ના દિવસે સિવિલ કોર્ટ વડગામના મહેરબાન જજ સાહેબે ચુકાદો એવો આપ્યો કે આ દબાણવાળી જગ્યા દૂધ મંડળીએ ત્યાંથી દબાણ દૂર કરવું, જે બાંધકામ એમને ગેરરીતિથી સામે કરેલું છે એ બાંધકામનું તાત્કાલિક તોડી નાખવું અને ગામ લોકોને આ જગ્યા સુપ્રત કરવી.
જશુભાઈ ચૌધરી.
અહેવાલ અનિલ શ્રીમાળી, લોકાર્પણ.